અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, પાકિસ્તાનમાં એક બસ પર મોટો હુમલો થયો છે. અહેવાલો મુજબ હુમલાખોરોએ 9 લોકોને તેમની ઓળખ પૂછ્યા પછી ગોળી મારીને હત્યા કરી દીધી. બસ હુમલામાં માર્યા ગયેલા બધા મુસાફરો પાકિસ્તાનના પંજાબના રહેવાસી હતા. તેઓ કેટવાથી લાહોર જઈ રહ્યા હતા, પરંતુ બલુચિસ્તાનના જોબ વિસ્તારમાં બંદૂકધારીઓએ બસ પર હુમલો કર્યો. બલુચિસ્તાનનો વિસ્તાર ખૂબ જ અશાંત છે અને અહીંયા આવી ઘટનાઓ વારંવાર બને છે. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલો મુજબ સહકારી કમિશનર જોબ નવીંદ આલમે જણાવ્યું હતું કે બંદૂકધારીઓએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર જોબ વિસ્તારમાં એક બસ રોકી હતી અને પછી મુસાફરોને તેમની ઓળખ પૂછી હતી. આ પછી 9 લોકોને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટના ઉત્તર બલુચિસ્તાનના જોબ શહેર નજીક બની હતી, જ્યાં સશસ્ત્ર હુમલાખોરોએ બસ રોકી મુસાફરોને બહાર કાઢ્યા અને ઓળખ પૂછીને 9 લોકોની હત્યા કરી દીધી. અહેવાલો મુજબ જોબના સહકારી કમિશનર નવીંદ આલમે જણાવ્યું હતું કે હુમલાખોરોએ અપહરણ કરાયેલા મુસાફરોને બસમાંથી દૂર લઈ ગયા પછી તેમના પર ગોળીબાર કર્યો હતો. બસ આજ માટે એટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.